ડાંગ જિલ્લાના બોરપાડા ગામ નજીક ચેકડેમના રિપેરિંગ કામમાં મસમોટા ગજાના કોન્ટ્રાક્ટરનો ભય વગરનો ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લામાં ચોમાસાના સમયમાં નકામું વહી જતું પાણી રોકવા માટે રાજ્ય સરકાર દર વર્ષે કરોડો રૂપિયાનું આંધણ કરી ચેકડેમોનું નિર્માણ કરે છે, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓ અને ઇજારદારોની મિલીભગતમાં ચેકડેમોના બાંધકામની નકરી વેઠ જ ઉતારવામાં આવતા આ ચેકડેમ પ્રથમ વરસાદમાં જ ક્યાંક લીકેજ તો ક્યાંક ધોવાઈ જતા આ યોજના કાગળ પર જ સાર્થક રહેવા પામે છે. પહેલા વર્ષ બનાવતા હોય અને બીજા વર્ષમાં રિપેરિંગ કામ આવી જતા હોય છે, એટલે મસ્ત મોટા ભ્રષ્ટાચાર કરી સરકારની લાખો કરોડો રૂપિયા ગ્રાન્ટની એક કામગીરી વપરાતા હોય એવા કોન્ટ્રાક્ટરોની પોલિસી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના બોરપાડા ગામ નજીક બની રહેલ ચેકડેમના ઇજારદારે કરેલ ગેરરીતિની તસવીર નજરે પડે છે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના બોરપાડા ગામ પાસે ચેકડેમનું રિપેરિંગ કામમાં ગુણવત્તાયુક્ત કામગીરી કરવાની જગ્યાએ ઇજારદાર દ્વારા ભ્રષ્ટાચારનો વેગ ધરાઈ રહ્યું છે. રિપેરિંગ કામમાં રિપેર જેવી જ કામગીરી આ ચેકડેમમાં ભ્રષ્ટ અધિકારીઓના આશીર્વાદ હેઠળ ઇજારદાર દ્વારા નિમ્ન કક્ષાનું મટીરીયલનો ઉપયોગ કરી રહ્યા છે. જે કામગીરીમાં મજૂરોને ભરોસે કામગીરી ચાલી રહી છે. ત્યાં નથી કોઈ કોન્ટ્રાક્ટર કે નથી સરકારી કર્મચારીઓ, માત્ર ને માત્ર મજૂરોના ભરોસે કામગીરી ચાલી રહી છે. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.